કેમ છો બાળકો? જો, આજે આપણે અહીંયા કેટલાક વાક્યો લખ્યા છે અને તમારે વાક્યને વાંચીને, તેને બરાબર સમજીને તેની સામે સાચું કે ખોટું કરવાનું છે. જોઈએ, આપણે બધા વાંચી તો શકે છે, પણ કેટલા સમજી શકે છે અને તેની પાસે સાચું વિધાન કરે છે કે ખોટું કરે છે તે આપણે જોઈશું. સૌથી પ્રથમ આપણે જિનલબેનને કહીશું કે પ્રથમ વાક્ય વાંચો.
આપણે શાકભાજી ખાવા જોઈએ.
શું છે? આપણે શાકભાજી ખાવા જોઈએ તો શું આવશે? તો ખરું કરવાનું. સરસ. ચલો, હવે શિવાંગીબેન બીજું વાક્ય વાંચશે.
આપણે બહારનું ખાવું જોઈએ.
શું લખ્યું છે?
આપણે બહારનું ખાવા જોઈએ.
ખાવું જોઈએ?
ના.
તો કરો, શું આવશે? હા, ખોટું, ચોકડી. સરસ. ચલો ચલો વિદ્યાબેન.
નખ કાપવા જોઈએ.
સાચું આવશે, ખોટું આવશે? શું વાક્ય લખ્યું છે?
નખ કાપવા જોઈએ.
તો કાપવા જોઈએ. હા, ચલો, સરસ. ચલો જાનવીબેન, વાંચો.
ઝાડને પાણી પીવડાવવું જોઈએ.
શું લખ્યું છે?
ઝાડને પાણી પીવા જોઈએ.
પીવડાવવું જોઈએ.
હા.
સરસ. ચલો, મોટા અવાજથી વાંચવાનું એટલે સંભળાય. ચલો, વાંચો બેન.
ગમે તે જગ્યાએ કચરો ફેંકી વો.
એક શું લખ્યું છે?
ગમે તે
જગ્યાએ કચરો ફેંકવો. હા, સરસ. ચલો ખેગારભાઈ, વાક્ય સાચું હોય તો સાચું, ખોટું હોય તો ખોટું, વાંચો.
પંખી દાણા ચણે છે.
શું લખ્યું છે?
પંખી દાણા ચણે છે.
સાચી વાત કે ખોટી વાત?
હા.
હા, સરસ. ચલો.
રોનક, વાંચો. ચલો રોહનભાઈ, વાંચો તો.
મને ગંદી શાળા ગમે છે.
શું લખ્યું છે?
મને ગંદી શાળા ગમે છે.
સાચી વાત?
નો.
નો એટલે ખોટું. સરસ. ચલો આઈ જાઓ સુમિતભાઈ, વાંચો આઠમા નંબરનું વાક્ય.
માતા પિતાને નમન કરવું.
માતા પિતાને નમન કરવું.
સાચું.
સાચું. સરસ સરસ. ચલો વાંચો સાહિલભાઈ.
રોજ રોજ નહાવું જોઈએ. હા.
શું લખ્યું છે?
રોજ નહાવું જોઈએ.
નાવું જોઈએ.
હા.
સરસ. ચલો સીમાબેન, વાંચો 10મા નંબરનું વાક્ય વાંચો. શું લખ્યું છે? સાચું કે ખોટું? ઝઘડો કરવો જોઈએ ના, એટલે ખોટું. ચલો.